કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. ઉત્તરાયણ પર્વે પતંગ ચગાવતા પહેલા સુરતીઓ ઊંધિયું ખરીદવા માટે દુકાન પર પહોંચી ગયા હતા. કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. પતંગ ચગાવતા પહેલા સુરતીઓ ઊંધિયું ખરીદવા માટે દુકાન પર પહોંચી ગયા હતા. દરેક વિસ્તારની દુકાનમાં મસમોટી લાઈનો જોવા મળી રહી છે. તો સુરતી લાલાઓ ખાણીપીણીના શોખીન હોય છે. ઉત્તરાયણ પર્વ પર લોકો ઘરે ઊંધિયું પણ બનાવે છે, તો ઘણા લોકો હોટલ રેસ્ટોરન્ટમાંથી પણ મંગાવે છે. તો હાલમાં દુકાનો પર ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો સવારે સાડા પાંચ વાગ્યાથી ઊંધિયું લેવા માટે પડાપડી કરી રહ્યા છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પ્રતિ કિલો રૂપિયા સોનો વધારો હોવા છતાં લોકો ઊંધિયું લેવા માટે કલાકોથી લાઇનમાં ઊભા છે.
આજે ઉત્તરાયણનો તહેવાર એટલે સુરતીઓનો પોતીકો તહેવાર કહેવાય, પરિવાર સાથે ઉજવવાનો તહેવાર કહેવાય. આજે ધાબા પર પરિવાર સહિત દરેક સુરતીઓ ઉત્તરાયણ ઉજવશે અને ઊંધિયા વગરની ઉત્તરાયણ એ સુરતીઓની અધૂરી ઉત્તરાયણ કહેવાય છે. તો આજે સવારે છ વાગ્યાથી લોકો અહીંયા લાઇનમાં ઊભા રહીને પણ અમારે ત્યાંથી ઊંધિયું લે છે. થોડીક સ્ટાફની અછતને કારણે લોકોને તકલીફ પડે છે, એ બદલ લોકોની ક્ષમા પણ ચાહું છું. પરંતુ એક વાતની ખુશી છે કે સુરતીઓનો વિશ્વાસ હજી અમારી પર એટલો અડીખમ જ છે.